સુરતના મોટા વરાછામાં લાખોના દાગીનાની થયેલી ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલાયો. આરોપીઓએ ચોરી કરેલ દાગીના ઘર નજીક ખાડો ખોદી અને સંતાડ્યા હતા. મોટા વરાછા વિસ્તારમાં રહેતા સિનિયર પત્રકારને ત્યાં થઈ હતી ચોરી. રાત્રિ દરમિયાન આરોપીઓએ ઘરના તાળા તોડી અને કરી હતી દાગીનાની ચોરી. ચોરી કરનાર સિકલીગર ગેંગના બે આરોપીઓને સુરત ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી લીધી છે. અમરોલી સાયણ વિસ્તારમાંથી આરોપી અમરસિંહ બાવરી અને શંકરસિંહ બાવરી ઝડપાયા. આરોપીઓએ દાગીનાની ચોરી કરી અને પોતાના ઘર નજીક ખાડો ખોદી અને તેમાં સંતાડ્યા હતા. ચોરી કરેલ સોનાના દાગીના સહિત કુલ આઠ લાખ છપ્પન હજાર એકસો ચાલીસના મુદ્દામાલ સાથે પોલીસે બંનેની ધરપકડ કરી છે.